કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ મામલે તપાસ અર્થે પહોંચી ગાંધીનગરથી શિક્ષણ વિભાગની ટીમ. કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ મામલે તપાસ શરૂ થઈ છે. ગાંધીનગરથી શિક્ષણ વિભાગની ટીમ યુનિવર્સિટી પહોંચી છે અને આ મામલે તપાસ કરી રહી છે. આક્ષેપો છે કે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ છે અને નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. આ કૌભાંડમાં એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની ભરતી કરવામાં આવી. આ ભરતી પ્રક્રિયામાં નાણાકીય લેવડ દેવડના આક્ષેપો પણ થયા છે. અરજદારોના નિવેદન લેવામાં આવી રહ્યા છે અને શિક્ષણ વિભાગની ટીમ દ્વારા તમામ દસ્તાવેજોની તપાસ કરવામાં આવી રહી છે. આક્ષેપો છે કે ભરતી પ્રક્રિયામાં નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને યોગ્ય પ્રક્રિયા અનુસરવામાં આવી નથી. આ મામલે અરજદારો અને અન્ય સંકળાયેલા લોકોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. શિક્ષણ વિભાગની ટીમ દ્વારા આ મામલે તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે અને તમામ દસ્તાવેજોની તપાસ કરવામાં આવી રહી છે. આક્ષેપો છે કે ભરતી પ્રક્રિયામાં નાણાકીય ગેરરીતિ થઈ છે અને આ મામલે પણ તપાસ કરવામાં આવશે. આ કૌભાંડમાં આક્ષેપો ગંભીર છે અને શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. આ મામલે વધુ તપાસ ચાલુ છે અને જો આક્ષેપો સાચા સાબિત થાય તો જવાબદાર લોકો સામે કડક પગલાં લેવામાં આવશે.